જી, આપનું નામ?
માનસી.
માનસીબેન, રાજકોટમાં અને ઓલ ઓવર વર્લ્ડમાં ગણપતિ આવી રહ્યા છે, આપ એક મૂર્તિકાર છો, શું વિશેષ આ વખતે આપ રાજકોટવાસીઓને દેશો?
અમે રાજકોટવાસીઓને કસ્ટમાઇઝેશન કરી આપીએ છીએ ગણપતિની મૂર્તિમાં. અમે એડવાન્સ બુકિંગ ચાલુ કરી દઈએ છીએ એક બે મહિના અગાઉ અને એમાં તમ કસ્ટમર જે પ્રમાણે સ્પેસિફાઈ કરે એ પ્રમાણે અમે કલર કોમ્બિનેશનમાં અને decoration, flower base, diamond base, pearl base એવી રીતે કરી આપીએ છીએ.
ખાસ કરીને ગણપતિની મૂર્તિ બનાવતા કેટલો સમય લાગે અને આપ કેટલી મૂર્તિ ટાર્ગેટ છે?
મૂર્તિ અરાઉન્ડ બસોનો ટાર્ગેટ છે અને એક દિવસમાં બે મૂર્તિ બની જાય.
ખાસ કરીને ભાવ વધારાની વાત કરીએ તો ગયા વર્ષમાં અને આ વર્ષમાં ભાવ વધારો કેટલો છે?
ભાવ વધારો વધુ છે, ઇન્ફ્લેશન રેટ પ્રમાણે વધ્યો છે અને બાકી તો જેમ કોમ્પિટિશન વધતી જાય છે એમ એમ ભાવ અમારે મેન્ટેન કરવો પડે છે થોડોક.
લોકોને ક્યાંથી મળશે, કેવી રીતે મળશે?
અમારું એડ્રેસ છે નાના મવા મેઇન રોડ ઉપર આઈસીઆઈસીઆઈ બેંક, મારવાડી બિલ્ડિંગની આગળ થોડુંક આઈસીઆઈસીઆઈ બેંકની સામેની જગ સામેની શેરીમાં છે અમારું અંદરની સાઈડ. અને તમે અમારું ઇન્સ્ટા પેજમાં કોન્ટેક્ટ કરી શકો છો, ક્લે કલ્ચરથી અમારું છે.
શ્રીનાથજી.
શ્રીનાથજી કૃપા.
પહેલાં
ખાસ કરીને આપણે વાત કરી તો ઊંચાઈની, ગણપતિમાં તો આપ ક્યાં ક્યાં સુધીની ઊંચાઈમાં બનાવો છો?
ગણપતિ અમે ચાર ઇંચથી ચાર ફૂટ સુધીની રાખીએ છીએ, જેમાં ઘણી બધી વેરાયટી ઇન્ક્લુડ થઈ જાય. અલગ અલગ વાહન ઉપર બેઠેલા, જેમ કે મૂષક ઉપર બેઠેલા છે, હાથી ઉપર બેઠેલા છે, મોર ઉપર બેઠેલા છે. પછી સ્વરૂપ અલગ અલગ આવે છે, દગડુ શેઠ આવે છે, બાજીરાવ આવે છે, લાલબાગ આવે છે. એ રીતે અલગ અલગ બધા બધી વેરાયટીઓ અમે રાખીએ છીએ.
લોકો કઈ સ્વરૂપ વધુ લેવાનું પસંદ કરે છે?
લોકો આ વખતે લાલબાગ વધુ પ્રિફર કરે છે. ખબર નહીં, એ અમારા ડેકોરેશન પછી મૂર્તિનો એકદમ શેપ અને લુક લુક બદલી જાય છે એટલા માટે.
કેટલા વર્ષથી આપ આ ધંધા સાથે સંકળાયેલા છો?
અમે એપ્રોક્સ સાત આઠ વર્ષ થઈ ગયા છે કે મૂર્તિ બનાવીએ છીએ.
ઓકે.
થોડુંક ફંબલ થઈ ગયું.